ભાવનગર ખાતે ઓગણચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા સત્તર કિલોમીટર રૂટ ઉપર ભક્તોને દર્શન આપવા ભગવાન નીકળશે, જે અંગે પોલીસ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. જેમાં આ વખતે તમામ અધિકારીઓને બ્રીફિંગ કરવામાં આવ્યું છે, જેમાં બાર ડીવાયએસપી, ચાર પી એકતાલીસ પીઆઈ, એકસો બાર પીએસઆઈ, અઢારસો પચાસ પોલીસ કર્મચારીઓ, પંદરસો સોળ હોમગાર્ડ જવાનો અને પાંચ એસઆરપી કંપની અને એક કંપની એઆરએફની તેમજ સોળ સીસીટીવી કેમેરા, ચોવીસ વિડીયોગ્રાફર અને પાંચ ડ્રોનથી સમગ્ર રથયાત્રાનું મોનિટરિંગ કરવામાં આવશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભાવનગર જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. જ્યારે
આવનારી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવનગર શહેર ખાતે ભગવાન જગન્નાથની ઓગણચાલીસમી રથયાત્રા નીકળનાર છે. સમગ્ર રથયાત્રાનો બંદોબસ્ત તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજથી શરૂ થઈ ગયેલ છે. અધિકારી કર્મચારીઓનું અલગ અલગ જગ્યાએ બ્રીફિંગ કરી દેવામાં આવેલું છે. કુલ બાર ડીવાયએસપી, એકતાલીસ પીઆઈ રેન્ક, એકસો ને બાર પીએસઆઈ રેન્ક અધિકારીઓ ફરજ ઉપર છે. અઢારસો ને પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ, પંદરસો ને સોળ જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો તથા પાંચ કંપની એસઆરપી અને એક કંપની આરએએફની તૈનાત થનાર છે. રથ અને મૂવિંગ બંદોબસ્તનો એક ભાગ, રોડ બંદોબસ્તનો બીજા નંબરનો ભાગ અને અંદરના જે સેન્સિટિવ પોઈન્ટ છે એનો અલગથી બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે. બાર જગ્યાએ વોચ ટાવર, ધાબા પોઈન્ટ, બાયનોક્યુલર અને વોકી ટોકી સેટ સાથે સમગ્ર રથયાત્રાનું સુપરવિઝન કરવામાં આવનાર છે. રૂટ ઉપર એકસો ને સોળ જેટલા સીસીટીવી કેમેરા જે ભાવનગર કંટ્રોલ રૂમથી મોનિટર થશે, ચોવીસ જેટલા વિડીયોગ્રાફર અને પાંચ જેટલા ડ્રોન કેમેરાથી સમગ્ર બંદોબસ્તનું એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને અને સુખ શાંતિપૂર્વક ભગવાન જગન્નાથની યાત્રા ભાવનગર શહેરની સમય મર્યાદામાં સંપૂર્ણ પૂર્ણ થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ તમામ પગલાં લઈ ચૂકી છે.
મહુવામાં પણ આગામી સાતમી જુલાઈના રોજ નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગે આજે મહુવા પીઆઈ ભરવાડ દ્વારા એક શાંતિ સમિતિની બેઠક નગરપાલિકા હોલ ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં તમામ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે મહુવા રથયાત્રાના સાડા ત્રણ કિલોમીટરના રૂટ પર એક એએસપી, બે પીઆઈ, એક પીઆઈ, બે પીએસઆઈ, પચાસ પોલીસ અને પચાસ હોમગાર્ડ જમા જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
આગામી તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ મહુવા નગર ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાનાર છે. જે રથયાત્રા મહુવા નગરના ટોટલ સાડા ત્રણ કિલોમીટર વિસ્તારને આવરી લેતી રથયાત્રા છે, જેમાં પોલીસમાં માનનીય એસપી સાહેબ, પીઆઈ મહુવા પોલીસ સ્ટેશન સાથે બે પીએસઆઈ, પચાસ પોલીસ માણસો, પચાસ હોમગાર્ડ જીઆરડીના માણસો સાથે નગર યાત્રા જે છે રથયાત્રા, એનામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે. આ રથયાત્રા સાડા ત્રણ કિલોમીટરની છે, જે રથયાત્રાના રૂટ ઉપર આવતા વાહનો અને મોટા વાહનો જે રથયાત્રા સમય પસાર થનાર છે એના માટે પણ અલાયદી પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવનાર છે. એ બાદ મહુવાનગર ખાતે રથયાત્રા અનુસંધાને તમામ ધર્મના લોકો સાથે શાંતિ સમિતિની મિટિંગો યોજી છે અને આજ રોજ પણ શાંતિ સમિતિની નગરપાલિકા ખાતે મિટિંગ યોજેલ છે અને મહુવા નગરજનો તરફથી જે પણ સૂચનો ટ્રાફિકને લગતા અને જે રસ્તાને લગતા સૂચનો છે એ પણ જે તે શાખા છે, જે તે કચેરી તરફ અમે ફોરવર્ડ કરીશું અને મહુવા નગરની જે રથયાત્રા છે એ ખૂબ જ શાંતિ અને શાંતિપૂર્ણ રીતે પસાર થાય એના માટે પોલીસ કટિબદ્ધ છે અને આપ સૌ મહુવા નગરજનોને પણ એમાં સાથ સહકાર મળી રહે એવી અમારા તરફથી આશા છે. જય હિન્દ.